मेरा न्यू जैकेट है, देखो।
हाँ, छापरी जैकेट है पूरा।
जैकेट नहीं है, डांस के कपड़े हैं।
तेरा घसाएंगे इसमें।
देख ले।
ગરબા ગાવાનું ને ઢીંચા ઢીંકા ઢીંચા કા ઢીંચા કા ઢીંચા ઢીંચા ગલગોટો મેં ઝુકીને લીધો ઢીંચાક ઢીંચા ગલગોટો મેં ઝુકીને લીધો ઢીંચાક ઢીંચાક. ગાઈસ, ગુડ મોર્નિંગ ફરીથી બધા તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે અમારા ઘર પાસે ટ્રેક્ટર ચાલુ હોય ગાઈસ. જો ગાઈસ, ઘઉં પહેરાવાનું, ઘઉંમાં પાણી વાળવાનું ને ખેડવાનું બધું જ ચાલુ છે. અને ગાઈસ, આજે હું બહુ લેટ થઈ ગયો છું, 10 વાગે તૈયાર થઈ ગયો નાહી ધોઈને. અને અહીંયા તો ખાવાનું પણ બનાવવાનું ચાલુ થઈ ગયું. શું બનાવ્યું?
સબ્જી.
સાની?
તુવરો, વટોણા, ફુલાવર.
હા, તુવર વટાણા ચોરી ગાઈસ બધું બની ગયું છે. આપણે ખાવાનું થતું નથી કારણ કે એવું હું ખાતો નથી. તો ચલો ગાઈસ, હવે હું નીકળું બહાર. 10 વાગી ગયા, બહુ લેટ થઈ ગયું છે. અને આજે અમારા ઘેર લાઇટ નથી. સવાર સવારમાં ગાઈસ લાઇટ ચલી જતી હતી.
3 વાગે, 3.
3 વાગ્યાની લાઇટ જતી રહી ગાઈસ. બોલો, તાર તો વાઈફાઈ બંધ થઈ ગયું હોય તો નેટ સ્લો સ્લો આવે છે બહુ. પણ ગાઈસ જો ટ્રેક્ટરનો અવાજ કેવો આવે છે, ખર ખર ખેડે છે. જોવા દેખો, એ ખેડા, હા ખેડવાનું ચાલુ છે ગાઈસ. અમારા ઘરની પાછળ જ એકદમ નજીક. તો હજુ ગાઈસ આવી ગયા નીચે અને અમારા થારની પાછળ જય શ્રી રામ. તો ગાઈસ થાર દોરાયેલી પાછી ધૂળ ધૂળ થઈ ગઈ છે. જય શ્રી રામ લખેલું છે પણ ગાઈસ ધૂળ ધૂળ થઈ ગઈ છે. માતાજીનું ભગવાનનું નામ લખાઈ ગાય છે. પણ જો સાફ કરવાની તેવડ હોય તો જ લખાય, નકર માતાજીનો ફોટો કે નામ ના લખાય ગાઈસ. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ આપણી સાઈડ ઉપર. અત્યારે નીકળી જઈએ છું હું સાઈડ ઉપર જવા, પણ આજે પુલ ઉપર પાછું એ ડાયવર્ઝન આપી દીધી હોય ગાઈસ. આમને બે દાડા બે દાડે ગાઈસ નખરા જ હોય. જો બે દાડા સીધા જવા દે પુલ ઉપર, પણ 2 દિવસ ડાયવર્ઝન આપી દે. જઈશું આપણે કેનાલ ઉપર થઈને નદીમાં થઈને ગવાના ગાડી કરી લે ગાઈસ. માટી માટી કરી નાખ્યા તો નદી કેનાલમાં ગાઈસ પાણી બહુ ઓછું થઈ ગયું. જો કેનાલમાં પાણી કેટલું ઓછું થઈ ગયું ગાઈસ. આજે તો ગાડી નદીમાં થઈને કાઢી ગાલી ગાઈસ. હવે તો નદીમાં પણ હે ને આઈવાન બાઈવાન આવીને નખરો બેટ બેટ કરી નાખ્યો, બહુ બેટ કરી નાખ્યો ગાઈસ. હવે તો ગાડી ફસાઈ જાય એવું થઈ ગયું છે, પણ વાંધો ના આવે, નીકળી તો જાય. નાની ગાડી હોય ને સીએનજી તો ફૂર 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 કરી જાય. આપણે તો નીકળી ગઈ આરામથી. અરે આપણે ચડી ગયા છીએ નેશનલ હાઈવે. આપણે ડાયરેક્ટ આમ નરોડા ના ગયા, આપણે ડાયરેક્ટ આવી ગયા નાના ચિલોડાવાળા તે મોટા ચિલોડાવાળા રોડ ઉપર નેશનલ હાઈવે. જો દેખો, અહીંયા ગાડી ચલાવવાની મજા આવે ગાઈસ હો, એક નંબર ગાડી જાય ગયા. આ બ્રિજ બ્રિજ ટ્રાફિક બાફિક કંઈ નડ જ નહીં, એક કી દાડા સીધા નાના ચિલોડા.
ગાઈસ, અત્યારે હું પહોંચી ગયો છું નરોડા અને અહીંયા આપણી ગાડી રોડો વચ્ચે પાર્કિંગ કરી નાખી ગાઈસ. જો ઈટો ને બીટો નીચે છે ને, પછી સળિયા બળિયા બધું છે. આપણે સળિયા બળિયા ગાડી પંચર કરી નાખે ગાઈસ. તો એ પણ આપણે આવી ગયા છીએ ગાઈસ. દેખો, અહીંયા મસ્ત મજાનું તડકો નીકળ્યો છે ઠંડી ઠંડીનો. તો આપણે થોડી ઠંડી લાગે તો તડકાની મજા લઈ લઈએ. અને ગાઈસ, જઈએ ધાબા ઉપર, એક ડીશ લાવે બ્લોક કટિંગ કરવાની, તે ડીશ આપીને પછી વાપસ નીકળી જઈએ ઘરે. તો ગાઈસ, ગડો આવી ગયો ને ગડાને આપી દઈએ કટર ડીશ મશીન એરી વ્હાઈટ. હા, એનાથી કપાશે ને બ્લોક?
કાક પોચા મોટા જો.
ના ના હોય, એવું ના હોય. આ હેવી હે,
ચલે.
કાપી ગાલે ગજ ગજ. તો ચલો ગાઈસ, ગાડાના ડીશ આપી દીધી છે અને આપણે આજે ઉપર જવું નથી, શેઠ આવ્યા નથી ને, તો આપણે ઉપર આવતા નહીં.
ના ના,
કેવી ડીશ છે
બરોબર.
આ? લાકડા કાપવાની.
આપડે બ્લોક કાપવાના. ચાલે, બસ ચાલે ચાલે ચાલે.
બ્લોક તો લપ લપ ઉતાર દે. તો ચલો ગાઈસ, ગાડાની ડીશ આપી દીધી છે અને અલ્ટો એ પાર્કિંગ કરી દીધી છે અને આપણે અહીંથી નીકળી જઈએ પાછા ઘરે, કારણ કે અહીંયા બહુ ઊભું રહેવા જેવું છે નહીં, કારણ કે અહીંયા બહુ એસિડ ઉડે છે, મને કંટાળો આવે છે ગાઈસ. એસિડમાં નાક બાક બંધ થઈ જાય છે ગાઈસ. ગાઈસ, હું અત્યારે આવી ગયો ઘરે અને એનું માથું જોડવાનું ઘરે અત્યારે હાલ ચાલુ જ હોય છે આખો દિવસ. એટલે હા, તાપમાં હું લઈને બેઠા તમે? હા ગાઈસ, અત્યારે અમે નીચે બેસીએ છીએ એક મગફળીઓ ખાવા.
મફળી કે
એટલે આ તારી હું ચાલુ ભાઈ છું.
મફળી.
હા ગાઈસ, જો એક અહીંયા તાપમાં મસ્ત તાપમાં મગફળીઓ ખાવા બેસીએ છીએ. તો શું ખાવું અને મમ મન તો હાલ હાલો.
હમ.
એટલે આ એક જ મગફળી હાલવાની ગાઈસ, જો એક જ મગફળી હાલી છે
ખો કે.
ગાઈસ. વૈષ્ણુ ચાલુ છે મૂગ દાલ ખાવાનું અને મારું આખો દિવસ અને મારું ચાલુ મગફળીઓ ખાવાનું ગાઈસ.
ડોજું ભરવાનું આખો દિવસ.
અત્યારે તાપમાં બપોરે જમની મગફળીઓ ખાવાની. હા, ઠંડીની ખવાય રાતે. હા, ક્યારે ખવાય? રાતે. રાતે ખવાય ને? હા કે ભાઈ.
હા, રાતે ખવાય. ઓવ.
ઠંડી મગફળીઓ ચાલ શેકી
તે રાતની શેકેલી. હા,
રાતે ચાલ શેકી
રાતે એ લોકો શેકી બાલી નહીં, આપણને શેકી.
શેકી ને
હમ.
શું ખાવું તારે? ખાવી મગફળીઓ? તો ખાય છે હવે મગફળીઓ ખાવાનું ચાલુ હોય મસ્ત મજાની.
લે. લેલી ડોબી.
બોબી ખાતી નહીં એટલે આ ભાગી મોંમાં ગાલે ભાગી ભાગીને મગફળીઓ ભાગી ભાગીને મોંમાં ગાલે ખાય સારી.
હું જ ખાઈ. એ આરી ખાઈ જા લે.
એ ફોતરો ખાઈ જાય હો.
થુ કર દે, થુ કર દે, કર દે થુ.
હા, મારા પર તું કહ.
ખર.
લ્યો.
ફોતરો ખાઈ જાય, ફોતરો મફળીઓનો. લે ભાઈ, શું તે
ભૂ કરી કે આના ઉતરી ચો ભૂ કર્યું આપણને બતાવજે.
અહીંયા મૂતરીજી
ચો ઉતરી અહીં કે
ચોકન ચોકન ભૂ કર્યું, ભૂ ચો કર્યું? હા, બીજી મારવાડે બીજી આ મમ્મા જ ખોર કર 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 આખો દિવસ.
આખો દિવસ એ ધાબા ઉપર આવે ને
લે પાપડ આલુ, લે લે પાપડ ખો, પાપડ મમ છે એ મમ્મા જ કહેવાય.
ન બાપા પાપડ આવે. એ આખો દિવસ આવે
તો ચલો ગાઈસ, ખાવા બેસજો ને તો પાપડ લઈ લો. પાપડ આટલા વધે ને, પાપડ પાપડ સફા ચટકર નાખે.
ખાવાનું.
શાક ને ખીચડી બનાવી આજે. ભૂ પીવું હોય ને લે તું હાલ, હું ના હાલું. ભૂ પીવું તારે? ભૂ અહીંયા ભૂ હાલું હેડ. ભૂ પીવું હા?
આખો બાટલો મારી
આજે આવી ગઈ હે તો આપણે ફટાફટ વહીશું ને બધા ખાવા બેસી જઈએ. ખાવા બેહું હે? ખાવા બેહું હે મમ? એટલે હું ચો લેવા જાય, શું લેવા જાય? અત્યારે આવી જાય આપણે ધાબાની છત ઉપર અને છત ઉપરથી દેખી રહ્યા છીએ આપણે આજે પીસીમાં કોઈક કોક મંતર વાળા છે. અત્યારે હું જોઉં છું, શું જોઉં છું ગાઈસ દેખો, અત્યારે હું જોઉં છું મસ્ત પીસીમાં બેઠો બેઠો ગુજરાતી ભડાકા. ગાઈસ, ગુજરાતી ભડાકા જોઈએ છે. અને અંદર તો ગાઈસ ઠંડી લાગે અને બહાર જઈએ ને તો ગરમી લાગે ગાઈસ. દેખો ઇધર સે આવો નજારો છે અમારા ગામનો, એકદમ મસ્ત હરા ભરા. કેવો નજારો ગાઈસ જોઈ લેજો, કેવું લાગે જેમ આપણે ફ્લાઇટમાં બેઠા ને એવું લાગે ને ગાઈસ. જો તો વિમાનમાં બેઠા એવું લાગે ગાઈસ, મસ્ત મજા આવે જોવાની. વિમાનમાં બેઠા એવું લાગે, ફીલ આવે તમને? અહીંયાથી બહાર જે બેસીએ ને બેસીને જોઈએ ને તો એવું લાગે કે વિમાનમાં બેઠા ગાઈસ. વિમાનમાં બેઠા એમને ખબર જ હશે કે બારી વાળી સીટ મળે ને તો આવું જ લાગે. જો ભાઈ, આજે અમે આવી જાય નિહાળમાં. ભાઈ, તમે આ નિહાળમાં બધી કૂટતી એના વિશે શું કહેશો બે શબ્દ?
આ મને તો કોઈ ખબર જ નહીં, ઊંઘમાં ઉઠીને આયા.
અમે સત્યની સાથે જો, અમે સત્યની સાથે,
હા,
ઊંઘમાં ઉઠીને આયા, મને કોઈ ખબર નહીં.
સત્યની સાથે, સત્યની સાથે એમ કે
ઊંઘમાં ઉઠી ના તો ગાઈસ, અત્યારે નિહાળમાં મેં આવી ગયા હતા, કોઈક કૂટતી હતી, પણ એમાં કૂટમાં શું હોય અમને ખબર નહીં, એટલે અમે બહાર ઊભા રહીએ છીએ ખાલી ખોટા.
સત્યની સાથે છીએ અમે.
એ વાત ઉપર નિહાળ ઉપર સેલ્ફી લઈ લઈએ. આવી જાઓ હેડો. આપી જ નવરાત થઈ ગઈ. જોજે તો તું
देखो देखो।
દેખો, જઈને આવ્યો ગઈ. એટલે મહેમાન આવી ગયા છે. બોલો મહેમાન. એ એ ચમ ચમ મોટું એવું?
એવું ના
શરદી થી.
તો ચલો ભાઈ, શું છે બોલ તાર કામ
ઇધર આવો તો ખબર પડે ને.
ક્યાં?
ઇધર આ પટારો આમ પકડી
સમ ખોલ્યું બધું? હમ
ખુલવા દે ને થોડું.
એ આખો પટારો અને ખાલી કરી નાખ્યો. દેગામ જઉં છું હું. શું લાવવાનું દેગામથી? હા,
કણિયા નાનું.
શું શું લાવવાનું કર્યું?
પછી માં હાતારે કાઉ પીપુડું લેતા આવજે. અલે ના વાગી, ચમ ના વાગો?
એ નહીં વાગતું, તૂટી ગયું હોય ચોય વાગે.
ના વાગો.
મેલ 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 બખારા કરું હું. શું લાવવાનું દેગામથી? હે હમ ચા મોરસ, પછી
છામોરસ. હા, પછી તેલનો ડબ્બો.
તેલ અને બીજું?
જો, હા,
હા, બીજું
મરચું,
બસ.
તીખાલાલ, મોરાલાલ.
અને તો ગાઈસ અત્યારે અમારે જવું દેગામમાં મરચું લેવા.
મને ખબર પડે.
ભોંગડું વગાડ્યું ને એટલે રોવા લાગી સંદીપને કે ભોંગડું વગાડી દીધું. હા, હાલી નીકળે મોટો ખયા પડી. ચાલ ચાલ સીબાવલી, જો ભૂંગળું વગાડ વગાડ કરે સીબાવલી. અને ગાઈસ ના ખાય રાય આ ગોદરી અડી જઈ.
અરે ચમ ખહીરા તમે?
સંદીપભાઈ પટારાનો ટોપલો પકડી રાખતો તું
બસ લ્યો,
પડશે બોડામાં વડે.
હવે ના પડો.
તો ગાઈસ હું જાઉં છું દેગામ ફરવા. Tata bye bye see you. હા, અહીંયા મારો ભોંગડું. હા
વિવાહ.
હાલી મોટી રોવડાવી છોકરાને ભોંગડું વગાડે વગાડે. તો ચલો ગાઈસ ફટાફટ. હા,
ફ્લાવર શો જોવા ક્યાં જવાનું? હા, ક્યાં?
ફ્લાવર શો જોવા જવાનું ઉતરાણ પછી.
એ ઉત્તરાયણ ભાઈ તો ખાવા પતી જવાનો છે.
ના પાતા 25 તારીખે પતવાનો. ફ્લાવર શો જોવા છે ગાઈસ, અમારે જવાનું છે, પણ 25 તારીખે પતશે એટલે ઉત્તરાયણ પછી આપણે જશું. અત્યારે એટલો બધો ટાઈમ ભોંગડું વગાડ વગાડ કરે છે શેબડી. બંધ કર ના, શું મજા આવે છે. તો ચલો ગાઈસ હું જઉં છું.
હા.
કૂતરો નહીં લાયા તમે બે શું કરો?
અમે બે હતા છીએ. તમે જુઠ્ઠું ના બોલશો ને.
હું જુઠ્ઠું ના બોલ્યો નહીં લાયા. તો ચલો ગાઈસ આપણે ફટાફટ જઈએ, દેગામ જવા નીકળી ગયા. ચલો ભાઈ ફટાફટ 5 વાગી જઈ, જલ્દી જઈ જઈને પાછા આવી જઈએ, નકર રાત પડી જશે. ગાઈસ આપણે દેગામ જવા ફટાફટ નીકળી જઈએ, કારણ કે આપણે થતું હતું લેટ એટલે કોઈને લેવા રહ્યા નથી, કારણ કે વાગી જતા 5 અને ફટાફટ સ્પીડમાં જઈને પાછો ના આવું. વધારે વસ્તુ લેવાની નથી આપણે. ચા મોરસ તેલનો ડબ્બો અને મરચું જ લેવાનું છે. તો આ તેલ પતી ગયું હોય એટલે અર્જન્ટમાં જવું પડે છે, બીજું બધું તો છે ગાઈસ. તો તેલનો ડબ્બો પતી ગયો છે, તો તેલ લઈને ફટાફટ પાછા નીકળી જઈએ. તો જુઓ તો હું તમને મોટો ફુગ્ગો બતાવું, ફુગ્ગો મોટો ગુબારો બે ગામમાં પણ એ પણ તમને બતાવું. આ રહ્યો, કેવડો મોટો છે ને, મોટું દેખ. તો ગાઈસ કરિયાણું અહીંથી લઈ લીધું અને હવે આપણે નીકળી જઈએ, કારણ કે કરિયાણું લેવામાં ભીડ બહુ હતી એટલે આપણે અત્યારે અંદર શૂટ ના કરી પાય. ચલો ગાઈસ, કામ પતી ગયું આપણું, એટલું જ કામ હતું બે ગામમાં, બીજું કંઈ કામ નહોતું. તો ચલો ગાઈસ, હવે વાપસ ઘર બે. ગાઈસ અત્યારે આપણે આવી ગયા છીએ દહેગામ બસ ડેપોમાં. દેખો બહુ દિવસે બસ ડેપોમાં આવ્યા ગાઈસ, મસ્ત બસ ડેપો છે ઇધર. હવે આપણે આપણી ગાડી ખોલી નાખીએ. હું ગયો તો બજારની અંદર ગાઈસ સામાન લેવા, બધો થેલી ભરીને લઈ લીધો. તો દહેગામથી બસ સ્ટેન્ડથી નીકળી જઈએ ઘરે.
तो मेरा न्यू जैकेट है, देखो।
हाँ छपरी जैकेट है पूरा।
जैकेट नहीं है, डांस के कपड़े हैं।
तेरा घर जाएंगे इसमें।
देख ले एकदम है ना बढ़िया, देख
2 रुपए के है पूरे, 2 रुपए के।
देख ले पूरा एकदम बढ़िया लग रहा है।
शर्म कर ले मैं नुबड़ी। अब इतने बेकार कपड़े तो मैंने जिंदगी में कभी नहीं देखे।
ठीक है, तेरा घर इसमें चली जाएगा पूरा, 80,000 का, 80,000 का तेरा घर इसमें चली जाएगा पूरा।
ये देखो। अबे इससे तो महंगा बस मेरी ये पावर ही है, इससे महंगा तो तेरा घर जाएंगे इस में।
चले जाना साले फेवड़े,
बहुत बोलेगा तो हट नूबड़े बोल।
साले आ जाते हैं कशी।
और नीचे का क्या है? नीचे का,
तुम्हारे पास है, तुम्हारे पास है, तुम्हारे पास है,
और नीचे का क्या है दिखा, नीचे क्या दिखा नूबड़े? ये तो था।
तुम्हारे पास है,
इस
नीचे का तो पहन के दिखा।
तेरा घर इसमें चले जाएगा पूरा।
नीचे पहन के दिखा।
अभी नहीं, ब्लॉग बंद कर दे। હું આવું ન કહેતા નહીં હોય આવે।
हट।
ગાઈસ સંદીપના મસ્ત કોસ્ચ્યુમ બતાવતો. કોસ્ચ્યુમ એટલે આના સ્કૂલના ડાન્સના કોસ્ચ્યુમ આલે. ચમ શર્મા હું સંદીપ? શરમાય નહીં, શરમાય નહીં. પેલા એમ કે ચમ શર્મા હું?
અરે
ગાઈસ જો ચે કોસ્ચ્યુમ, મસ્ત કોસ્ચ્યુમ
મસ્ત મસ્ત, ઓકે, જોરદાર.
જો. હા હા, એટલે કાલો કરે પાછળ.
અરે
હા, કોસ્ચ્યુમ ખાલી કમેન્ટ કરીને બત આઈ લે.
અરે, ઉભો રે.
હા એ જપ ગાઈસ, કાલું હો ને, આ કાલું વાદરો હો, ઓના લેગો કાઈ ગાલા.
अबे कितना बड़ा लिया है वो तो देखो।
એટલે આ લેગો ચમ કાઈ ગાલું તું કાલું એનો? હા, લેગો કાઈ ગાલા એનો લેગો જેવો હે
યો ગોગો હો.
बेइज्जती कर दूंगा।
આવો લેગો પહેરવાની મજા હો.
हाँ छोड़ो।
ગરબા ગાવા જવાનું ને, ઢીંગા ઢીંકા ઢીંચા કા ઢીંચા કા ઢીંચા ઢીંચા કા ઢા.
नहीं
એ પેલો ગરબો ગાતો ચાલો
टैटू लो।
કહેતો નહીં. ગલગોટો મેં ઝુકીને લીધો ઢીંટાક ઢીં. કાલુ કાલુ કે ગલગોટો મેં ઝુકીને લીધો.
તા અમીને એક વાર ગવડાવું. એ ઓય ખેબડી, પેલો ગીત ગાતો કે ગલગોટો મે ઝુકીને
છોડ.
ગયો.
ભાઈ કાર્યો શરમાઈ ગયો. સંદીપે શરમાઈ ગયો.
એટલે જતો રહ્યો ના.
ચમ શરમાવું સંદીપ?
આરો હારા લુગડો બગાડે.
એ લુગડો ના બગાડે ભાઈ. ગલગોટો મે ઝુકીને એક વાર, એક વાર, એક વાર કાળું તમે બે ગલગોટો ગલ
આરા નાનું છોડ નાખ્યું મારું.
मैं तो ना करूं।
ના ના ગરબા ગરબા. સંદીપ એક વાર યસ લેતો. ગલગોટો મે ઝુકીને લીજો ઢીંટાક ઢીંટાક. ચલો ગાઈસ, તો હું જાઉં છું રાયપુર ગામમાં હો લે મીટિંગમાં.
હા.
તો ગાઈસ, અત્યારે અમારે જવાનું છે રાયપુર ગામમાં આપણા મંદિરે મીટિંગ છે. તો કાલુ લાય ફોન હેડે, ફોન લાય મેરા.
क्यों? घर पे रख के जाओ।
અરે ફોન લાઈન ભાઈ, મેરે ફોન કો મત અડને કા.
इंस्टा में।
તો ચલો ગાઈસ, મેં જાઉં છું મીટિંગમાં. તો મેં ગોપુભાઈ ને બધા હેડે ભાઈ મંદિરે.
ઠંડી મંદિરે મીટિંગ કરવાની હે.
તો બોલો હેડા આપણે ફટા.
ઠંડી જોર લાગે હ.
જો ઠંડી જ છે ભાઈ મારા.
નેકરો બાઈક લઈને તો ખબર પડે.
ઠરી જાય એટલા ઠરી જ ગયા.
તાન તાન બાઈક લઈને આવો, ડ્યુક લેતા આવજો, ખબર પડે.
તો બાઇક લઈને શું કરી જવા આપણે? તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા પાછા મંદિરે જઈને ઘરે. તો મંદિરે તો હું તમને કોઈ વ્લોગ બના ના પાયા, કારણ કે બધું બહુ પબ્લિક હતું એટલે.
No one.
તો ચલો ગાઈસ, હવે ઊંઘી જઈએ, ઊંઘ બહુ આવી છે. હજુ વિડીયો પણ એડિટિંગ કરવાનો, વાગી જાય રાતના 10. તો ચલો ગુડ નાઇટ ખેબુ, Good night ખેબડી.
Good night. Good night.
તો ચલો ગાઈસ, મળીએ કલ સવારે નવા વ્લોગમાં. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ગુડ નાઇટ, બાય.